નમસ્કાર મિત્રો, તો આજે આપણે બેઝિક ગણિતની અંદર લેસન નંબર ટુ ભાગાકારના નિયમોનો અભ્યાસ કરવાનો છે, જેની અંદર આજે આપણે વિભાજ્યતાની ચાવીઓ દેખવાની છે. તો સૌપ્રથમ આપણે વાત કરીએ કે આ જે વિભાજ્યતાની ચાવીઓ છે એનો ઉપયોગ આપણે શા માટે કરવાનો છે. તો જો આમ જોવા જાય તો વિભાજ્યતાની જે ચાવીઓ છે આપણને મોઢે ના હોય, આપણને તૈયાર ના હોય તો પણ આપણો જવાબ આવવાનો જ છે, પરંતુ આપણે અવયવ પાડવાનો છે અથવા તો ઝડપથી આપણે જવાબ શોધવાનો છે, દાખલો ગણવામાં થોડી ઝડપ લાવવી છે, સ્પીડ લાવવી છે, તો એના માટે આપણે વિભાજ્યતાની જો ચાવીઓ મોઢે હોય તો આપણી જે ગણતરી છે એનામાં થોડી ઝડપ આવશે, આપણો સમય બચશે. અને સૌથી મોટી વાત કરીએ આપણે અવયવ, જ્યારે આપણે અવયવ પાડવાનો હોય ત્યાં આપણા વિભાજ્યતાની ચાવીનો ખૂબ જ ઉપયોગ થાય. લસા ગુસાની અંદર આ વિભાજ્યતાની ચાવીઓ ખૂબ જ ઉપયોગી થાય, કારણ કે લસા અને ગુસાની અંદર આપણને શેની જરૂર પડે? અવયવ પાડવાની, બરાબર. અને આપણને ખબર હોય કે આપેલી સંખ્યા બે વડે વિભાજ્ય છે કે નહીં, ત્રણ વડે છે કે નહીં, પાંચ વડે છે કે નહીં, તો આપણો ટાઈમ ના બગડે, બરાબર છે. દાખલા તરીકે અહીંયા હું એક સંખ્યા લખું છું એકવીસ પંચોતેર, બરાબર. આ સંખ્યા પચીસ વડે વિભાજ્ય છે કે નહીં, તો મને ખબર પડી જાય જોતાની વારમાં કે પચીસ વડે વિભાજ્ય છે. બે વડે છે કે નહીં, તો બે વડે વિભાજ્ય નથી, બરાબર. એવી રીતે ત્રણ વડે વિભાજ્ય છે કે નહીં, તો ત્રણની વિભાજ્યતાની ચાવી શું છે? સરવાળો કરવાનો છે, અને એનો જો અંક સરવાળો ત્રણ વડે વિભાજ્ય હોય તો આખી સંખ્યા બી ત્રણ વડે વિભાજ્ય હોય. તો આવી રીતે જો વિભાજ્યતાની ચાવી આપણને આવડે તો આપણે ઝડપથી અવયવ પાડી શકીએ છીએ, ઝડપથી જવાબ લાવી શકીએ છીએ. ચાલો તો વન બાય વન દરેક વિભાજ્યતાની ચાવીનો અભ્યાસ કરીએ. સૌપ્રથમ આપણને બેની ચાવી આપેલી છે. સૌથી સહેલામાં સહેલી ચાવી શેની છે? બેની છે. તો જો બેની ચાવીમાં શું કરવાનું છે? આપેલી સંખ્યા આપેલી સંખ્યાનો એકમનો અંક, એકમનો એટલે લાસ્ટ અંક, બરોબર. એકમનો અંક જો બે ચાર છ આઠ જીરો હોય તો તે સંખ્યાને તે સંખ્યાને બે વડે નિશેષ ભાગી શકાય. રેડી? ચાલો જુઓ, અહીંયા આપણને ઉદાહરણ આપેલા છે. બસો ચૌદને બે વડે ભાગી શકાય તો જવાબ આવશે હા. ચાલો બસો અગિયારને દેખો, એકમનો અંક શું છે? એક છે, એટલા માટે બેને આ બસો અગિયારને ભાગી શકાય નહીં. પછી અહીંયા દેખો એકમનો અંક જીરો છે તો એકવીસોને બી ભાગી શકાય. હવે આટલી લાંબી સંખ્યા આપેલી છે, જોઈને ગભરાવાનું નથી, આપણે લાસ્ટ અંક દેખવાનો. એકમનો અંક જીરો છે તો બે વડે ભાગી શકાય. અહીંયા એકમનો અંક એક છે તો બે વડે ભાગી શકાય નહીં, તો આ બસો અગિયારને ના ભાગી શકાય, બરાબર. પછી આ જે સંખ્યા આપી છે એને પણ ના ભાગી શકાય. તો બેની ચાવી એકદમ સિમ્પલ જ છે, અથવા યાદ તમે રાખી શકો છો, જો બેકી સંખ્યા હોય તો તેને બે વડે ભાગી શકાય છે. ચાલો ત્યારબાદ ત્રણની ચાવી. તો ત્રણની ચાવીમાં શું કરવાનું છે? આપણે અંક સરવાળો કરવાનો છે.
અંક સરવાળો હું ટૂંકમાં લખું છું. અંક સરવાળો જો ત્રણ વડે ભાગી શકાય તો આપેલ સંખ્યાને પણ ત્રણ વડે ભાગી શકાય. જો અંક સરવાળા માટે શું કરવાનું છે આપણે? અહીંયા આપણને ઉદાહરણ આપ્યું છે એક એકસો ને પચીસ, તો એકસો પચીસ ભાગ્યા આપણે શું કરવાનું છે? ત્રણ. તો આ ત્રણ વડે વિભાજ્ય છે કે નહીં એ જો આપણે ચેક કરવું હોય તો આનો એકસો પચીસનો અંક સરવાળો કરવો પડશે. એટલે એક વત્તા બે વત્તા પાંચ. ચાલો, એક વત્તા બે વત્તા પાંચ, તો પાંચ ને ત્રણ કેટલા થાય? આઠ થાય, બરાબર. તો શું આઠને ત્રણ વડે ભાગી, સોરી હા, આઠને ત્રણ વડે ભાગી શકાય? આઠ ભાગ્યા ત્રણ શક્ય છે નથી, બરાબર છે. તો આપેલી સંખ્યાને એકસો પચીસને પણ ભાગી શકાય નહીં, એટલે એકસો પચીસ ભાગ્યા ત્રણ થાય ના, બરાબર. ચાલો, એના પછી એક્ઝામ્પલ છે પાંચ છ આઠ, બરાબર. પાંચસો ને અડસઠ કરીને એક ઉદાહરણ છે, એને ત્રણ વડે ભાગી શકાય કે ના ભાગી શકાય? તો જો પાંચ વત્તા છ વત્તા આઠ આપણે કરવાનું છે. રેડી? ચાલો, પાંચ ને છ અગિયાર, અગિયાર ને આઠ કેટલા થશે? ઓગણીસ થશે, બરાબર. આ સરવાળો કેટલો થયો? ઓગણીસ. ઓગણીસ. હવે જો ઓગણીસ એટલે દેખો નવ અને એક કેટલા થાય ભાઈ? દસ થાય, બરાબર છે. એક વત્તા જીરો એટલાનો અંક સરવાળો ખરેખર કેટલો થાય? એક થાય. શું એકને ત્રણ વડે ભાગી શકાય? ના. તો આપેલી સંખ્યાને પણ ભાગી શકાય નહીં ત્રણ વડે. ઓકે, તો ત્રણ વડે વિભાજ્ય છે નહીં. ત્યારબાદ છે ચારસો ને પાસઠ. કેટલા છે? ચારસો ને પાસઠ. તો જો અંક સરવાળો કરશું ચાર વત્તા છ વત્તા પાંચ, ચાર ને છ દસ ને પાંચ પંદર. કેટલો થાય છે અંક સરવાળો? કેટલો થાય છે? પંદર. આ પંદર, હવે જુઓ આ પંદરને પણ ભાગી શકાય અથવા તો હજુ આનો અંક સરવાળો આગળ કેટલો થશે? એક વત્તા પાંચ. પંદર એટલે એક વત્તા પાંચ, તો આ કેટલો થઈ ગયો? છ. છને ભાગી શકાય ત્રણ વડે? હા, તો આપેલી સંખ્યા ચારસો પાસઠને બી ત્રણ વડે ભાગી શકાય. હવે અંક સરવાળો એટલે શું? જો જ્યાં સુધી એક અંક ના મળે ને એક અંક, ત્યાં સુધી આપણે સરવાળો કરતા જવાનું છે. ગમે તે સંખ્યા આપે, અહીંયા આપણને શું આપે? તો ચારસો ને પાસઠ. તો ચારસો પાસઠનો અંક સરવાળો ચાર ને છ દસ ને પાંચ પંદર, કેટલો થાય? પંદર. હવે પંદર એટલે કેટલા? એક વત્તા પાંચ. હવે એક વત્તા પાંચ એટલે કેટલા? છ. જ્યાં સુધી એક અંક ના આવે ત્યાં સુધી આ છ ને ત્રણ વડે ભાગી શકાય, માટે આખી સંખ્યાને પણ ત્રણ વડે ભાગી શકાય. ચાલો, ત્યારબાદ ચારની વિભાજ્યતાની ચાવી છે. તો જુઓ ચારની ચાવી શું કરવાનું છે આપણે?
છેલ્લા બે અંક દેખવાના. શું દેખવાના? છેલ્લા બે અંક ચાર વડે ભાગી શકાય, બરાબર? તો આપેલી સંખ્યાને પણ ચાર વડે ભાગી શકાય. બીજી એક છે આની ચાવી, છેલ્લે છેલ્લે ડબલ ઝીરો આપેલ હોય આપેલ હોય તો તે સંખ્યાને ચાર વડે નિશેષ ભાગી શકાય, બરાબર? તો આ બે નિયમ આપણે યાદ રાખવાના છે. શેના માટેના છે? આ ચારની ચાવી છે. તો જો એનામાં હવે આપણે શું કરીશું? બસો ને ચોવીસ આપ્યું છે આપણને એક્ઝામ્પલ, બસો ને ચોવીસ ભાગ્યા શું કરવાનું છે આપણે? ચાર, ભાગ્યા ચાર. તો છેલ્લા બે અંકને, ચાલો છેલ્લા બે અંક કયા છે? અહીંયા ચોવીસ છે છેલ્લા બે અંક, તો આ ચોવીસને આપણે ભાગી શકીએ ચાર વડે? તો ચાર છંગ ચોવીસ, હા, તો આપેલી સંખ્યાને પણ ભાગી શકીએ છીએ. ત્યારબાદ કેટલા છે? એકસો ને છન્નું. કેટલા છે? એકસો ને છન્નું. તો એકસો છન્નું ભાગ્યા ચાર, છન્નું ઘડિયામાં આવે છે ભાઈ ચારના? હા આવે છે. તો આપેલી સંખ્યાને પણ ચાર વડે ભાગી શકાય. પછી કયું એક્ઝામ્પલ છે? ત્રેવીસો, બરાબર? જો અહીંયા ચાવી આપણને શું કહ્યું? છેલ્લે ડબલ જીરો આપેલા હોય તો તેને પણ આપણે ચાર વડે નિશેષ ભાગી શકીએ. તો આ હતી ચારની ચાવી. ત્યારબાદ પાંચની ચાવી, એ પણ એકદમ સિમ્પલ જ છે મિત્રો. જો પાંચની ચાવીમાં શું હશે? છેલ્લે છેલ્લા અંક, અથવા તો યાદ રાખશું આપણે એકમના એકમના સ્થાને જો પાંચ અથવા ઝીરો હોય તો તે સંખ્યાને તો તે સંખ્યાને પાંચ વડે નિશેષ ભાગી શકાય, નિશેષ ભાગી શકાય. રેડી? ચાલો જુઓ શું કે છે આપણને. તો પાંચ પાંચની ચાવી શું કે છે? એક્ઝામ્પલ જોઈએ આપણે. પાંચસો ને વીસ છે, પાંચસો ને વીસ ભાગ્યા શું કરવાનું છે? પાંચ. તો ભાગી શકાય? હા, કારણ કે એકમના સ્થાને ઝીરો છે. પછી શું છે? ત્રણ પાંચડા અને પછી ચારસો ને પાંચ, આને પણ પાંચ વડે ભાગી શકાય? તો હા, એકમના સ્થાને શું છે? પાછળું છે. ચાલો પાંચસો ને એકવીસને ભાગ્યા શું કારણ છે? પાંચ. તો આને ભાગી શકાય નહીં, કારણ કે એકમના સ્થાને જીરો અથવા તો શું હોવું જોઈએ? પાંચ. અહીંયા શું છે? એક છે. ચાલો ત્યારબાદ શું છે? તો પાંચની ચાવી. તો જો પાંચની ચાવી માટે શું કરવાનું છે? સોરી સોરી છની ચાવી. તો જો આપેલ સંખ્યા આપેલ સંખ્યા બે અને અથવા નથી, બે અને ત્રણ વડે, ફરજિયાત બે અને ત્રણ વડે ભાગી શકાય તો છ વડે પણ નિશેષ ભાગી શકાય. આ બી એકદમ સિમ્પલ જ છે. જો ઉદાહરણ એક્ઝામ્પલ છે છસો ને છન્નું, છસો ને છન્નું. હવે છસો છન્નું ભાગ્યા આપણે છ કરવાના છે. આપણને કઈ રીતે ખબર પડશે? બધાથી પહેલાં આપણે ચેક કરશું, આ બેકી સંખ્યા છે, હા છે, તો બે વડે ભાગી શકાય. હવે ત્રણ વડે તો ત્રણની ચાવી આપણે, ચાલો છ ને છ બાર, બાર એટલે એક બે ત્રણ. જો અંક સરવાળો ત્રણ વડે વિભાજ્ય હોય, બરાબર, તો આપેલી સંખ્યા પણ ત્રણ વડે વિભાજ્ય. આ બેકી છે એટલે બે વડે વિભાજ્ય અને ત્રણ વડે પણ વિભાજ્ય છે. આ જે સંખ્યા છે એ બે વડે બી વિભાજ્ય છે અને ત્રણ વડે બી વિભાજ્ય છે, એટલે છ વડે પણ નિશેષ ભાગી શકાય. ત્યારબાદ કેટલા છે? છ નવ આઠ, છસો ને અઠ્ઠાણું ભાગ્યા આપણે કરવાનું છે છ. શક્ય છે કે નહીં? તો ચાલો, આ બેકી સંખ્યા છે એટલે બે વડે ભાગી શકાય. હવે ત્રણની ચાવી ચેક કરીએ, બરાબર. જો આપણને જો છની ચાવીનો આપણે ઉપયોગ કરવો હોય ને તો પહેલાં ચેક કરવાનો હંમેશા ત્રણ વડે, બરાબર છે. બેકી સંખ્યા તો ખબર પડી જશે પછી ફટાફટ ત્રણ વડે. તો સરવાળો કરીએ આપણે, સરવાળો તેર થાય છે. રેડી? સરવાળો તેર ને ચૌદ થાય છે. ચાલો નવની ગણવાના આપણે આઠ, આઠ ને એક નવ, નવ ને પાંચ ચૌદ, ચૌદ ચાર ને એક પાંચ, અંક સરવાળાનો પાંચ થશે, બરાબર. તો આ પાંચને ના ભાગી શકાય ત્રણ વડે, એટલે આપેલી સંખ્યાને પણ છ વડે ભાગી શકાય નહીં, બરાબર. છની ચાવીમાં ધ્યાન રાખજો, બે અને ત્રણ વડે ભાગાય તો છ વડે ભાગાય. ચાલો ત્યારબાદ આઠની ચાવી છે, તો આઠની ચાવી ચાર જેવી છે. આઠની ચાવી કેવી છે? ચાર જેવી છે. પેલામાં છેલ્લા બે હતા, આનામાં શું યાદ રાખશું? છેલ્લા ત્રણ અંક. કયા? છેલ્લા ત્રણ અંકને જો આઠ વડે ભાગી શકાય તો આપેલ સંખ્યાને પણ આઠ વડે નિશેષ ભાગી શકાય. દેખો, ભાગી તો બધી બધી જ સંખ્યાને ભાગી શકાય, પણ પોઈન્ટમાં જવાબ આવે, બરાબર. આપણે દશક મેળવવું પડે. તો જુઓ એના માટે શું છે? દશાંશ ચિહ્ન, દશકની સોરી દશાંશ ચિહ્ન મૂકવું પડે, પોઈન્ટમાં જવાબ આપણો આવે, બરાબર. ચાલો જુઓ ત્યારબાદ શું છે? એક્ઝામ્પલ છે. હવે આ ચાવીમાં બીજું બી છે. ચારમાં કેવું તો છેલ્લે ડબલ ઝીરો હોય, તો અહીં બી છેલ્લે શું હોય? છેલ્લે ત્રણ જીરો હોય. છેલ્લે ત્રણ જીરો હોય તો પણ ચાર વડે ભાગી શકાય, બરાબર, નિશેષ ભાગી શકાય. ચાલો તો ઉદાહરણ જોઈએ.
કેટલા છે? તેરસો અઠ્ઠાવીસ. તેરસો અઠ્ઠાવીસ ભાગ્યા આપણે શું કરવાનું છે? આઠ કરવાનું છે. છેલ્લા ત્રણ અંકોને ભાગી શકાય. ત્રણ અંકો કયા છે? ત્રણસો ને અઠ્ઠાવીસ છે. ભાગ્યા શું કરવાનું છે? આઠ. આઠ ચોક કેટલી થાય? બત્રીસ થાય અને આઠ એકા આઠ. તો આ ત્રણસો અઠ્ઠાવીસને ભાગી શકાય તો આપેલી સંખ્યાને બી ભાગી શકાય. પછી એકોતેર હજાર છે. ચાલો એકોતેર હજાર ભાગ્યા આઠ કરવાનું છે. શું શક્ય છે? હા છે, કારણ કે છેલ્લે શું છે? ત્રણ ઝીરો છે. ચાલો ત્યારબાદ નવની ચાવી. તો આ નવની ચાવી જુઓ, યાદ રાખવાનું ચાર, ચારની ચાવી અને આઠની ચાવી સેમ સેમ છે. એવી રીતે ત્રણની ચાવી અને નવની ચાવી કેવી છે? સરખી સરખી છે. રેડી? તો અહીંયા શું કરવાનું છે? અંક સરવાળો. શું કરવાનો? અંક સરવાળો જો નવ વડે ભાગી શકાય, નવ વડે ભાગી શકાય તો આપેલી સંખ્યાને પણ નવ વડે ભાગી શકાય. બરાબર? ચાલો અંક સરવાળો કરવાનો છે. આનામાં ઉદાહરણ આપ્યું છે આપણને સાતસો ને અગિયાર ભાગ્યા શું કરવાનું છે આપણે? નવ. અને ત્યારબાદ સાતસો ને દસ ભાગ્યા શું કરવાનું છે? નવ કરવાનું છે. જો સાત, આઠ અને નવ, આ સાતસો ને અગિયારનો અંક સરવાળો સાત વત્તા એક વત્તા એક કેટલું? સાત, આઠ અને નવ. તો આ નવને નવ વડે ભાગી શકાય? હા, તો આપેલી સંખ્યાને પણ ભાગી શકાય. ત્યારબાદ સાતસો ને દસ, સાતસો દસ એટલે કેટલા? સાત વત્તા એક વત્તા ઝીરો, સાત ને એક બરોબર આઠ, આઠ ને નવ વડે ભાગી શકાય? ના, તો આપેલી સંખ્યાને પણ ના ભાગી શકાય. ચાલો એના પછી છે દસની ચાવી, એકદમ સિમ્પલ, બરોબર? ચાલો દસની ચાવીમાં શું ધ્યાન રાખશું આપણે? છેલ્લો અંક. શું યાદ રાખવાનું? છેલ્લો અંક જો જીરો હોય તો જ ભાગી શકાય. હું બધું ટૂંક ટૂંકમાં લખું છું, બરોબર? તો જ ભાગી શકાય એકદમ. ચાલો એક્ઝામ્પલ શું છે ભાઈ? તો સોને ભાગી શકાય? હા. દસને ભાગી શકાય? હા. અહીંયા બી છેલ્લે જીરો છે, આને પણ ભાગી શકાય, આને પણ ભાગી શકાય, આને ભાગી શકાય નહીં. કેટલા વડે? દસ વડે. આને પણ ના ભાગી શકાય. એકદમ ઇઝી ચાવી હતી. અગિયારની ચાવી થોડી ઇન્ટરેસ્ટિંગ છે. ચાલો અગિયારની ચાવી શું કરવાનું છે? એકી અંકો, બરાબર? એનામાં શું કરવાનું છે? જુઓ, એકી અંકોનો સરવાળો બરાબર, માઇનસ બેકી, બેકી અંકો એટલે બેકી સ્થાનના, બરાબર, બેકી અંકનો સરવાળો, બરાબર. આ બંનેનો સરવાળો કરવાનો છે, એનો તફાવત લેવાનો છે, બાદબાકી કરવાની છે. બાદબાકી જો આપણને જીરો મળે અથવા અગિયાર મળે અથવા અગિયારના ગુણાંકમાં મળે, બરાબર, અગિયારના ગુણાંકમાં, તો આપેલી સંખ્યા તો આપેલી સંખ્યા અગિયાર વડે ભાગી શકાય, ભાગી શકાય. જોઈએ ઉદાહરણ. ઉદાહરણ આપણને આપ્યું છે પંચોતેર તેર, બરાબર, સાત હજાર પાંચસો ને તેર. ચાલો એકી સ્થાન આનામાં જુઓ, સાત અને એક, શું કરવાનું છે અહીંયા? સાત વત્તા એક માઇનસ પાંચ વત્તા ત્રણ, પાંચ વત્તા ત્રણ. ચાલો સાત ને કેટલા થાય? આઠ. પાંચ ને ત્રણ કેટલા? આઠ. હવે આઠમાંથી આઠ જાત કેટલા રહે? જીરો. તો આપેલી સંખ્યાને પણ આપણે અગિયાર વડે નિશેષ ભાગી શકીએ. ચાલો બીજું ઉદાહરણ છે ચાર હજાર છસો ચોપન, ચાર હજાર છસો ને ચોપન, ચાર અને પાંચ, શું કરશું? ચાર વત્તા પાંચ માઇનસ છ ને ચાર દસ, છ વત્તા ચાર, ચારના પાંચ કેટલા થાય? નવ, છ ને ચાર કેટલા થાય? દસ. તો અહીંયા કેટલો જવાબ આવશે? એક અથવા તો માઇનસ એક. તો આપેલી સંખ્યાને આપણે ના ભાગી શકીએ અગિયાર વડે. કારણ શું છે? કાં તો તફાવત જીરો જોઈએ, અગિયારના ગુણાંકમાં જોઈએ, કાં તો અગિયાર જોઈએ. તો આ હતી અગિયારની ચાવી. ત્યારબાદ છે બારની ચાવી. ચાલો બારની ચાવી એટલે જો બારમાં શું છુપેલું છે? બાર એટલે કેટલા? ચાર તરી બાર. તો બસ ચાર અથવા સોરી સોરી ચાર અને જો આપેલી સંખ્યાને આપેલી સંખ્યાને ચાર અને ત્રણ વડે ભાગી શકાય તો આખી સંખ્યાને પણ બાર વડે ભાગી શકાય. જો છસો છન્નું છે એક્ઝામ્પલમાં આપેલા આપણને છ નવ છ. ચાલો ચારની ચાવી શું કે છે આપણને? દેખો પહેલા ચારની ચાવી લગાડીએ. ચારની ચાવી એટલે છેલ્લા બે અંકો વિભાજ્ય છે, હા છે, ચાર વડે ભાગી શકાય છે અને આ ભાગી શકાય છે. ત્યારબાદ ત્રણની ચાવી ચેક કરીએ. આ નવ નથી ગણો, છ છ બાર, બાર એટલે એક ને બે ત્રણ, તો ત્રણને ત્રણ વડે ભાગી શકાય, હા, તો આપેલી સંખ્યાને પણ બાર વડે ભાગી શકાય. દેખો છસો છન્નું ભાગ્યા આપણે શું કરવાના છે? પહેલાં ત્રણ ભાગી શકાય, હા. ત્યારબાદ શું કરવાનું? છસો છન્નું ભાગ્યા ચાર, ચાર વડે ભાગી શકાય, હા, તો બાર વડે પણ ભાગી શકાય. એટલા માટે ત્રણની ચારની ચાવી આવડે તો આપણને શું આવડે? બારની ચાવી. ત્યારબાદ પચીસની ચાવી છે.
છેલ્લા બે અંકો ને પચીસ વડે ભાગી શકાય ભાગી શકાય તો આપેલી સંખ્યાને પણ પચીસ વડે ભાગી શકાય. બરોબર? ચાલો, એક્ઝામ્પલની આપણે જો વાત કરીએ, કેટલા છે? ત્રેવીસો પંચોતેર, ત્રેવીસો ને પંચોતેર ભાગ્યા પચીસ કરવાના છે, તો ભાગી શકાય, કારણ કે છેલ્લા બે અંકોને ભાગી શકાય. ત્યારબાદ છે સાત હજાર આઠસો ને પચાસને પચીસ વડે ભાગી શકાય નિશેષ, તો આ ભાગી શકાય, કારણ કે પચાસને પણ ભાગી શકાય. ચાલો, ત્યારબાદ શું છે? એબી એબી સ્વરૂપની સંખ્યાને ભાગવાનો નિયમ. જો અહીંયા સંખ્યા આપણને આપી છે એ કેવી રીતે રિપીટ થાય છે દેખો. એ બી એ બી શું છે? એ બી એ બી સ્વરૂપમાં કોઈ સંખ્યા હોય ને તો આપણે એને એકસો ને એક વડે ભાગી શકીએ. આ કઈ રીતે શક્ય છે? તો જુઓ, ચોપનસો ચોપન છે, આ પાંચ ચાર પાંચ ચાર, આ એ બી અને આ એ બી. અહીંયા એ બરોબર શું છે? પાંચ છે અને બી બરોબર શું છે? ચાર છે. તો એ બી એ બી સ્વરૂપની સંખ્યા અહીંયા બને છે, તો એના ભાગ્યા આપણે શું કરવાના છે? એકસો એક વડે શક્ય છે? હા છે. તો ચાલો આપણે ચેક કરીએ. તો ચોપનસો ચોપન બરોબર ચોપનસો વત્તા ચોપન આપણે લખી શકીએ. પાંચ હજાર ચારસો ચોપન છે, તો પાંચ હજાર ચારસો વત્તા ચોપન. હવે અહીંયાથી ચોપન, અહીંયાથી ચોપન આપણે કોમન કાઢી લેવાના છે. અહીંયા કેટલા જીરો? બે જીરો બચ્યા. અહીંયા કશું નહીં, એટલે શું બચે? એક બચે. ચાલો, તો આ કેટલા થયા? ચોપન ગુણ્યા એકસો ને એક. તો હવે જુઓ, એકસો એકના ગુણાંકમાં સંખ્યા છે, ચોપનસો ચોપન એકસો એકના ગુણાંકમાં છે, એટલે એકસો એકથી ભાગી શકાય. બરાબર? હવે કોમેન્ટ બોક્સની અંદર તમે જવાબ આપજો કે ત્રેવીસ ત્રેવીસ એટલે ત્રેવીસો ત્રેવીસ, બે હજાર ત્રણસો ને ત્રેવીસ ભાગ્યા એકસો ને એક વડે ભાગી શકાય કે ના ભાગી શકાયનો જવાબ લખી દો. ચાલો, ત્યારબાદ એબીસી એબી સ્વરૂપની સંખ્યા છે. એબીસી એબીસી સ્વરૂપની સંખ્યા જુઓ, અહીંયા એ બરોબર શું છે? એક છે. બી બરોબર શું છે? ત્રણ છે અને સી બરોબર છ છે. આ ત્રણ અંક રિપીટ થાય છે, એટલે એબીસી એબી સ્વરૂપની સંખ્યા છે. જો આવી સંખ્યા આપણને આપેલી હોય ને, જો એબીસી એબીસી આવી સંખ્યા આપણને જોવા મળે તો તે એક હજારને એક વડે નિશેષ ભાગી શકાય છે. જોઈએ આપણે ઉદાહરણ. ચાલો, તો આ કેટલા છે? એક લાખ છત્રીસ હજાર, એક લાખ છત્રીસ હજાર એકસો ને છત્રીસ બરોબર આપણે એને લખી શકીએ એક લાખ છત્રીસ હજાર વત્તા એકસો ને છત્રીસ. અહીંથી એકસો છત્રીસ, અહીંથી એકસો છત્રીસ આપણે જો કોમન કાઢીએ તો અહીંયા ડબલ જીરો બચે અને અહીંયા કશું નહીં એટલે એક બચે. તો આ એકસો છત્રીસ એમને એમ લખી દેવાના, આ એક હજાર એક થાય એટલે એક હજાર એક લાખ છત્રીસ હજાર એકસો છત્રીસ એક હજાર એકના ગુણકમાં છે એટલે એક હજાર એક વડે એની નિશેષ ભાગી શકાય, બરાબર. ત્યારબાદ શું છે તો છ વાર પુનરાવર્તિત સંખ્યા, બરાબર છે. કોઈ સંખ્યા છ વાર જો રિપીટ થતી હોય ને, કોઈ સંખ્યા કોઈ સંખ્યા છ વાર પુનરાવર્તિત થતી હોય તો તેને તો તેને આપણે ત્રણ સાત ત્રણ સાત અગિયાર તેર અને સાડત્રીસ વડે સાડત્રીસ વડે નિશેષ ભાગી શકીએ, નિશેષ ભાગી શકાય. જો તમારે ચેક કરવું હોય તો કરી લેજો, હે ને. અહીંયા આપણને એક્ઝામ્પલ આલેલા છે, એક્ઝામ્પલ છે આપણી પાસે આ રહ્યા. તો જુઓ દાખલા તરીકે અગિયારની ચાવી શું કહે છે? એકી અંક એક બે ને ત્રણ અઠ્ઠા, આઠ તરી ચોવીસ, આઠ તરી ચોવીસ, ચોવીસમાંથી ચોવીસ જાય તો જીરો, એટલે અગિયાર વડે ભાગી શકાય. રેડી? ચાલો હવે જુઓ અહીંયા કેટલા, એક બે ત્રણ ચાર પાંચ છ છે, બરોબર. છ દુ કેટલી થાય? બાર. બારને ત્રણ વડે ભાગી શકાય, હા, તો આપેલી સંખ્યાને પણ ત્રણ વડે ભાગી શકાય. તો યાદ રાખીશું, જો કોઈ સંખ્યા છ વાર રિપીટ થાય છે તો તેને ત્રણ સાત અગિયાર તેર અને સાડત્રીસ વડે નિશેષ આપણે ભાગી શકીએ છીએ. તો આ હતી વિભાજ્યતાની ચાવીઓ, બરોબર. ચાલો ફટાફટ આપણે એકવાર રિવિઝન કરી લઈએ. સૌપ્રથમ શું હતું? બેની ચાવી, બેકી સંખ્યા હોય તો ભાગી શકાય. ત્રણની ચાવી, અંક સરવાળો જો વિભાજ્ય તો આપેલી સંખ્યા પણ વિભાજ્ય ત્રણ વડે. ચારની ચાવી, છેલ્લા બે અંકો જો ભાગી શકાય તો આખી સંખ્યાને ભાગી શકાય, અથવા છેલ્લે બે જીરો હોય તો આપેલી સંખ્યાને ચાર વડે ભાગી શકાય. પાંચની ચાવી છેલ્લે શું હોવું જોઈએ? પાંચ અથવા તો જીરો, તો પાંચ વડે ભાગી શકાય. છની ચાવી બે અને ત્રણ વડે વિભાજ્ય તો આપેલી સંખ્યાને છ વડે ભાગી શકાય. આઠની ચાવી ચાર જેવી છેલ્લા ત્રણ અંકો જો વિભાજ્ય અથવા તો છેલ્લે ત્રણ જીરો તો આપેલી સંખ્યા આઠ વડે વિભાજ્ય. નવની ચાવી ત્રણ જેવી અંક સરવાળો કરો ભાગ્યા નવ જો ભાગી શકાય તો આપેલી સંખ્યા પણ ભાગી શકાય. દસની ચાવી એકદમ સિમ્પલ, છેલ્લે જીરો જોઈએ, બસ વાત પતી ગઈ. અગિયારની ચાવી એકી અંકોનો સરવાળો બેકી અંકોનો સરવાળો, એમની બાદબાકી કરવાની, જીરો આવે અગિયાર આવે, અગિયારના ગુણાંકમાં આવે તો અગિયારની ચાવી કામ કરશે એટલે અગિયાર વડે ભાગી શકાય. બારની ચાવી બાર એટલે ચાર તરી બાર, ચાર અને ત્રણ વડે વિભાજ્ય હોય આપેલી સંખ્યા તો બાર વડે પણ વિભાજ્ય હોય. પચીસની ચાવી શું કહે છે ભાઈ? તો છેલ્લા બે અંકો શું હોવા જોઈએ? પચીસના ગુણાંકમાં હોવા જોઈએ, બરાબર. એ બી બી સ્વરૂપ તો એકસો એક વડે વિભાજ્ય, એબીસી એબીસી તો એક હજાર એક વડે વિભાજ્ય, અને જો છ વાર રિપીટ થતી હોય તો ત્રણ સાત અગિયાર તેર અને સાડત્રીસ વડે વિભાજ્ય. I hope વિદ્યાર્થી મિત્રો તમને લેક્ચરમાં મજા આવી હશે, બધું જ ખબર પડી ગઈ હશે. જો તમારે કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો. મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.